બિગ વોલ પર આપને લઈ જઈએ, જે અત્યારના સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. આ સમાચાર મળી રહ્યા છે Panchmahal થી. Panchmahal માં જ્યાં ફાર્મા કંપનીમાં ATSએ દરોડા પાડ્યા છે. કાલોલના વેજલપુર પાસે એસન્સ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડમાં ATSની ટીમે દરોડા પાડ્યા છે, જેમાં આ રેડ પાડવામાં આવી અને રેડમાં ATSની ટીમે કેટલાક નમૂના પણ લીધા. દવાના નમૂના મેળવી તપાસ માટે લઈ જવામાં આવ્યા છે. ATSની ટીમે કેટલીક શંકાસ્પદ દવાઓના નમૂના એકત્રિત કર્યા અને દવાના નમૂના મેળવીને તપાસ માટે લઈ જવાયા. સ્થાનિક પોલીસ અને એફએસએલની ટીમ પણ તપાસમાં જોડાઈ ગઈ છે.
Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર પાસે આવેલી એસેન્સ ફાર્માસ્યુટિકલ કંપનીમાં આજે ATS Gujarat અને સ્થાનિક પોલીસને સાથે રાખીને આ ફાર્માસ્યુટિકલ કંપનીમાં દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મોડી રાત સુધી આ જે તપાસ હતી તે તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ATS અને સ્થાનિક પોલીસના સંયુક્ત આ ઓપરેશનની અંદર ફાર્માસ્યુટિકલ કંપનીની અંદરથી બે બોક્સ ભરીને જે દવાનો જે જથ્થો છે તેના નમૂના પોલીસે એકત્ર કર્યા છે અને ATS દ્વારા આ બંને બોક્સ છે તેને કબજે લઈ અને હવે તપાસમાં મોકલવામાં આવ્યા છે. તપાસ બાદ જ સમગ્ર મામલો સામે આવશે કે ATS દ્વારા કઈ માહિતીના આધારે અહીંયા તપાસ કરવામાં આવી હતી અને શું આ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા શંકાસ્પદ બનાવવામાં આવી રહ્યું છે. નિકુંજ પટેલ, TV9, Panchmahal.